બે દિવસ પહેલાં આપણે નસવાડી કવાંટ રોડ ઉપર થી સાંજે નવના અરસાની અંદર હું મારી
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નવસારી કવાંટ રોડ ઉપર ભાઈ રાત્રે ભૂત જોવા મળ્યું. તમે જુઓ ભાઈ, તમને નવાઈ લાગશે ને, હું કોઈ આ તમને બીવડાવી નથી રહ્યો ભાઈ. આ વિડીયો અત્યારે વાયરલ થયો છે ને ભાઈ જે કહી રહ્યા છે ને એ પણ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનું સાહેબ. તમે જુઓ ખાલી નવસારી કવાંટ રોડ ઉપર ભાઈ જે બાઇક છે ને એમાં કોઈ વ્યક્તિ છે જ નહીં ભાઈ, છતાં એ બાઇક પોતાની જાતે જ હાલે છે ભાઈ. અને આ જોઈને બધા લોકો બીઈ ગયા કે ભાઈ આખરે આ બાઇક ચલાવે છે કોણ? આ ભાઈએ પોતાની ગાડીમાંથી વિડીયો રેકોર્ડ કર્યો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. ત્યારે કેટલાક મીડિયા ચેનલવાળાએ એમની પુષ્ટિ પણ કરી કે શું હતું. ત્યારે ખરેખર આ ભાઈએ કીધું કે હું જ્યારે ગાડી લઈને જતો હતો ને ત્યારે મારી આગળ એક બાઇક જતું હતું અને આ બાઇકમાં મેં જોયું તો કોઈ માણસ જ નહોતો. અને પહેલી વાર તો કે મેં જોયું ને એટલે હું પોતે પોતે ગભરાઈ ગયો ભાઈ કે આખરે છે શું ભાઈ. પછી એને બત્તી કરી તો બાઇક ઓટોમેટિક ચાલે ભાઈ, આગળ પાછળ કોઈ નહીં. હવે તમે જ વિચારો ભાઈ, કોઈ બાઇક હોય ઓટોમેટિક કઈ રીતે ચાલે? ચાલો આપણે ચાલુ પણ કરી નાખ્યું તો એ સીધે સીધું કઈ રીતે ચાલે? એ તો ગમે ત્યાં પડી જાય ભાઈ. પણ આ આ બાઇક ન પડ્યું ભાઈ, શા માટે? કેમ કે ભૂત હતું. હવે હું નથી કહેતો ભૂત ભૂત અને કાંઈ હોતું નથી, પણ એ ભાઈ કહેતા હતા કે મને ડર લાગ્યો ભાઈ, આ મને આવો કડવો અનુભવ થયો. હવે તમે વિચારો સાહેબ કે ભાઈને કેવો કડવો અનુભવ થયો હશે, કેમ કે અચાનક આપણે કોઈ દી આવું જોયું ન હોય અને જિંદગીમાં પહેલી વાર આવું જોઈએ રોડ ઉપર ને એ પણ રાત્રિનો સમય. દિવસનો સમય હોય તો કદાચ કોઈ પણ વ્યક્તિ ન ડરે, પરંતુ રાત્રિનો સમય હોય એટલે લોકોની અવર જવર બહુ ઓછી હોય એટલે લોકો સ્વાભાવિક રીતે ડરી જતા હોય છે. અને એવી જ રીતે લોકો ડરી ગયા અને આ ભાઈ તો બહુ ડરી ગયા. પછી સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું કે નવસારી કવાંટ રોડ ઉપર મને ભૂત જોવા મળ્યું. હવે ચાલો ભાઈનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર ભૂત હોઈ શકે કે ન હોઈ શકે.
તમને શું લાગે છે એમાં કે?
મને એવું લાગ્યું કે વ્યક્તિ કોઈ હતો નહોતો બાઇક ઉપર, એટલે બિલકુલ.